જય માતાજી મિત્રો, મારા બ્લોકમાં આપનું બધાનું હાર્દિક સ્વાગત છે અને આવા બ્લોગ જોતા રહેજો, કારણ કે આ તો હવે બોમ્બેથી પૂના જવાનો રસ્તો છે, એટલે તમે કોઈક દિવસ આયા હોય તો આવું તમને જોવા મળે. કારણ કે આ અમે એવું લાગે કે અમે આવો વીડિયો જોયો હતો ને આવો માહોલ હતો. તો મિત્રો, તમે આ બ્લોકને આગળ વધુમાં વધુ શેર કરજો અને બાદલ ઠાકોરના બ્લોકને જોવાનું ભૂલતા નહીં. મિત્રો, આવા આવા સારા સારા બ્લોગ તમને હવે દરરોજ જોવા મળતા રહેશે, સારા સારા લોકેશન મળતા રહેશે, તો જોવાનું ભૂલશો નહીં. તો બના રહો આગળ વિડીયોમાં. જય માતાજી.
જોરદાર માહોલ છે, ફરવાલાયક, મજા આવે. અને મારા આવા બ્લોગ જોતા રહેજો, જેથી કરીને અલગ અલગ એરિયામાં હું હશું ત્યાં તમને લોકેશન બતાવીશું. આ પૂનાથી બોમ્બે જતા પહેલો વિસ્તાર આવો આવે છે અને અહીં એક નાળું આવે છે નીચે. નાળું તમને બતાવું તો વિડીયોમાં બન્યા રહેજો. નાળું અમે દેખાય જ છે. હવે આ નાળામાં કૂદવાનું છે અને સ્પીડ મારેલી છે, જોઈ લો, 80ના સ્પીડમાં ગાડી જશે નાળાની નીચે. હવે આ ગોખરના નીચે નાળું છે, જોઈ લો અંદરનો માહોલ. નાઇટમાં કેવું લાગતું હશે અને દિવસમાં કેવું લાગતું હશે જોઈ લેજો. જો, આ છે નાળું. ખરી રીતે લાઇટ ના હોય ને તો બીવે મરી આપણે. અત્યારે 7:30નો માહોલ છે, આવું દેખાય છે, બરાબર? જોઈ લો, 7:30 વાગ્યા છે.
અહીંયા સ્પીડ લખેલી છે, જુઓ, 80ની સ્પીડમાં જવાનું, 80ની સ્પીડમાં, બરાબર. એટલે ગાડી સ્પીડમાં છે તો કશું દેખાતું નથી. આપણે લાઇટ ચાલુ કરી દીધી છે, જોઈ લો. હવે બહાર નીકળવાની તૈયારી છે, તો બહારનો માહોલ કેવો છે એ જોઈ લેજો. હવે બહાર નીકળી ગયા છે, જોઈ લો માહોલ. આ બોમ્બેથી પુના આવતા પહેલું નાળું છે. જો, આખો નજારો બદલાઈ ગયો, જબરજસ્ત લાગે છે સાહેબ. થોડી ફ્રેશ થઈ જશે. એના પછી હવે બિલ્ડિંગો આવશે, જોઈ લો બિલ્ડિંગ ખાલે સાઈડમાં, બરાબર. તો મારા બ્લોગ જોતા રહેજો અને આઈડીને સપોર્ટ કરજો, જેથી કરીને તમને સારા સારા લોકેશન જોવા મળે, બરાબર. ઘરે બેઠા 7:30 વાગે માહોલ બોમ્બેથી પૂના જવાના રસ્તા ઉપર આવો રહેશે, બરાબર. અને અહીંયા બીજી લાઈનમાં ચાલુ છું, પણ નહીં ચાલવાનું, એ આ બાજુ જ જવાનું, કારણ કે ફાઇન આવે. જો પેલી સાઈડ કેમેરા મારેલા છે, આ જે આવી એંગલો ને એવું બધું હોય ને ત્યાં કેમેરા મારેલા હોય. આપણી સાઈડ નહીં, પેલી સાઈડ કેમેરા છે, આપણી સાઈડ બોર્ડ આવ્યું. દેવ રોડ, કોલ્હાપુર, ખાલપુર, જોઈ લો. આ છે ટોલ નાકું પેલું, બરાબર, જોઈ લેજો. બધા કહેતા એક સમય વાદળા ઉડશે, જો તો વાદળા ઉડવાનું.
જો આ વાદળા હાવ નજીક છે, વાદળામાં થઈને જવાનું જ છે.
ઠંડી હવા હોય.
હા, આ વાદળા જુઓ ખાલી. બધા કહેતા એક સમય બાદલ વાદળામાં ઉડશે, તો આ વાદળામાં જ ઉડેલા છે. જોઈ લો. વાદળા દેખો છે, જોઈ. આ બાજુ દેખાશે જો વાદળ, પેલી સાઈડ વાદળા ઉડે. આ જો વાદળા, કશું જ નહીં, ધુમાડો છે ખાલી.